હેલો બેન, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈએ છીએ પિકનિકમાં. પિકનિકમાં કઈ જગ્યાએ જવાનું છે ખબર છે? આજે હું તમને દક્ષિણ ગુજરાતના બધા સ્થળો બતાવીશ, તો તમે મારા વિડીયોમાં બની રહેજો, કેમ કે બહુ મસ્ત મસ્ત જગ્યાએ અમે જવાના છીએ. તમે પૂરો વીડિયો જોશો તો જ તમને ખ્યાલ આવશે. તો ચાલો, સવારના પાંચ વાગ્યા છે અને આપણે જઈએ પિકનિકમાં. જો, આપણી બસ આવી ગઈ છે અને હવે બધા બસમાં ચડી ગયા છે. હવે આપણે પણ બસમાં ચડી જઈએ છીએ. આ છે આપણે ડ્રાઈવર કાકા. હલો, જય શ્રી કૃષ્ણ. હા, ચાલો. જો, આપણા બહેનો બધા આવી ગયા છે. હવે આપણે બસને સ્ટાર્ટ કરીએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આપણે ગલતેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને ત્યાં આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો એકવાર આ બહેનોનો બધાનો વીડિયો આપણે લઈ લઈ. ગલતેશ્વર મહાદેવ મંદિરનો ગેટની એન્ટ્રી જુઓ, કેટલી મસ્ત છે. આ છે અમારે ગલતેશ્વર મહાદેવનું મંદિર, જેમાં શિવની ખૂબ જ સરસ વિશાળ મૂર્તિ રાખેલી છે. આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં અમને આરતીનો ખૂબ સરસ લાભ મળ્યો છે. બાર જ્યોતિર્લિંગ છે, આપણે ભારતના ફેમસ બાર જ્યોતિર્લિંગ છે, તેનું અહીંયા વર્ણન કરેલું છે. તો આપણા બારે બાર જ્યોતિર્લિંગના હું તમને દર્શન કરાવીશ. આ છે આપણે સ્ફટિકના મહાદેવ, ગણપતિ દાદા અને હનુમાનજીની મૂર્તિ છે. ખૂબ સરસ એનું લોકેશન છે.
અહીંયા છે આપણે ભીમાશંકર મહાદેવ. એના પછી છે આપણે અમરનાથ શિવલિંગ. એના પછી છે રામેશ્વર મહાદેવ. આ છે નાગેશ્વર મહાદેવ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. આ છે કાશી વિશ્વનાથનું મંદિર. અહીંયા છે ત્રંબક, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. અહીંયા છે કેદારનાથ, જે હિમાલય પર આવેલું છે. ને આ છે આપણું ઘૃષ્ણેશ શિવાલય.
પતિત પાવન સીતારામ, મારો સોના રૂપાનો બાજોટિયો, મારો સોના રૂપાનો બાજોટિયો, મેલ્યો સોનાનો બાજોટિયો, મેલ્યો સોનાનો બાજોટિયો.
તો આપણે આવી ગયા છીએ આજે બરુમાલના મંદિરે, જે સુરતથી આગળ વલસાડ ને ધરમપુરમાં આવેલું છે. આ પંચમુખી મહાદેવ છે. આ છે આપણા જગન્નાથજી. આ છે આપણા નવગ્રહ.
જો આ છે બરુમાલાનું મહાદેવ, પંચમુખી મહાદેવનું મંદિર, જે આખું ગોલ્ડનથી સજાવેલું છે. ખૂબ સરસ મંદિર છે અને આજે ગુરુ પૂર્ણિમા છે તો પબ્લિક પણ એટલું જ છે. તો જુઓ, આ છે આપણું બરુમાલાનું પ્રસિદ્ધ મંદિર, જે વલસાડ જિલ્લાના ધરમપુર ગામમાં આવેલું છે. આ છે આપણા બરુમાલા મંદિરનો એન્ટ્રન્સ ગેટ. આ આપણું દક્ષિણ ગુજરાતનું વલસાડ પાસે આવેલું પ્રખ્યાત વિશ્વંભરી માતાનું મંદિર છે. અંદર ખૂબ જ સરસ વિશ્વંભરી માતાની મૂર્તિ છે. અંદર કેમેરો એલાવ નથી, એટલે અમે બહારથી જ વિડીયો શૂટિંગ કરી લીધું છે. તો જુઓ, અહીંયા આખો ગોવર્ધન પર્વત તૈયાર કરવામાં આવ્યો છે અને કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને ઉચકો છે. વરસાદ પડી રહ્યો છે અને બધા જ ગોવાળિયા તેને સાથ આપીને ગોવર્ધન પર્વત નીચે ઊભા છે. તો જુઓ, આખું મથુરાનું સેટઅપ આ લોકોએ તૈયાર કરેલું છે. ખૂબ જ સરસ લાગે છે. જુઓ, તો જુઓ, આ એકદમ ગામડાનું દ્રશ્ય અહીંયા તૈયાર કરેલું છે. છાશનું વલોણું, છાશ વલોવે છે, કાનજી મહારાજ માખણ ખાય છે અને બધા જ સૌ પોતપોતાના ઘરનું કામ કરે છે. આ બેન છે તે ઘંટીમાં દળી રહ્યા છે. આવું સેટઅપ આ લોકોએ આખું તૈયાર કરેલું છે. જુઓ, આ આપણે આવ્યા છીએ વલસાડ તડકેશ્વર મહાદેવના મંદિરે. આ તડકેશ્વર મહાદેવ એટલે કહેવાય છે કે ઉપર ઘુમ્મટ નથી. ગમે એટલી વાર ઘુમ્મટ ઉપર બાંધ્યો છે છતાં પડી ગયો છે, એટલે હવે ઘુમ્મટ રાખતા નથી અને સીધો તડકો મહાદેવને ઉપર આવે છે, એટલે આને તડકેશ્વર મહાદેવ કહેવાય છે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. જો આપણે તડકેશ્વર મહાદેવના દર્શન કરવાના છે. જો આ મહાદેવની સૂતી મૂર્તિ છે અને ઉપર ઘુમ્મટ છે, તે ઉપર જગ્યા છે. જુઓ, આકાશ અને ધ્વજા દેખાય છે, તો ઉપર ઘુમ્મટ જ નથી. અને અહીંયા સૂતેલા મહાદેવની મૂર્તિ પધરાવેલી છે. જુઓ, આ રીતે છે મહાદેવ. લિંગ છે પણ સૂતા મહાદેવજીની લિંગ છે. તો આ રીતે અહીંયા તડકેશ્વર મહાદેવજીના દર્શન થાય છે.
જોયું, આટલું સરસ વાતાવરણ છે. અમારી પિકનિકની બસ સરસ વરસાદની વચ્ચેથી બીલીમોરા બિલેશ્વર મહાદેવ જઈ રહી છે. તો જુઓ, વાતાવરણ જુઓ, કેટલું સરસ છે. અને આ વાતાવરણમાં અમે વન ડે પિકનિકની મોજ માણી છે. ખૂબ જ મજા આવી છે. ગાયત્રી શક્તિપીઠ બીલીમોરા, ગાયત્રી માતાના દર્શન કર્યા. આ છે બીલીમોરાનું ગાયત્રી શક્તિપીઠનું મંદિર. અહીંયા ગાયત્રી માતા બિરાજમાન છે. તો ચાલો આપણે ગાયત્રી માતાના દર્શન કરીએ. ગાયત્રી મંદિરે આજે ગુરુ પૂર્ણિમા હોવાથી સરસ ઘીના દીવા અને એની તૈયારી કરેલી છે આરતી માટે. તો જુઓ, ખૂબ સરસ આરતીની તૈયારી કરેલી છે, જુઓ. અને દક્ષિણ ગુજરાતનું સોમનાથ મહાદેવ મંદિર બીલીમોરા. આ આપણે ચોથા જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે. તો બીલીમોરાના સોમનાથ મહાદેવનું આ મંદિર છે, એનો મેઇન એન્ટ્રન્સ ખૂબ સરસ છે. જુઓ, તમે પણ અહીંયા આવજો અને દર્શન કરજો. મેઘરાજાની ખૂબ મહેર છે. ખૂબ વરસાદ આવી રહ્યો છે. ખૂબ સરસ વાતાવરણ છે. અને જો આ ફરતી બાજુનું મંદિરનો પોર્શન છે, અહીંયા પોઠિયાજી મહારાજ બિરાજે છે. ખૂબ સરસ એની તસવીર છે. ખૂબ મોટા પોઠિયાજી છે, જુઓ. આ છે દક્ષિણ ગુજરાત અમલસાડ, એનું અંધેશ્વર મહાદેવનું મંદિર. આ છે અંધેશ્વર મહાદેવ અમલસાડ. અમે લોકો પિકનિકમાંથી પાછા આવી ગયા છીએ. સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.